હું હનુમાન છું કે સાતી સીરીને બતાવું?
હમ.
ગોપાલના પપ્પાની જાગીર પણ આમ આદમી પાર્ટી નથી. બાપુને કંકોડું ફેર ના પડે એ આ બધાને ખબર છે. visavadar ની જનતાને પૂછો ને, કરશન બાપુને કાલસારી જિલ્લા પંચાયત સોંપવામાં આવી હતી ઓફિશિયલી ઓન રેકોર્ડ, અને આખી વિધાનસભામાં જિલ્લા પંચાયતમાં હાઈએસ્ટ લીડ કાલસારીમાં છે. karsan bapu bhadarka જે કઈ કરે એ તાકાતથી કરે, ગેંગે ફેફે ન કરે. મારી માં મને એવું શીખવાડતી કે બેટા આજે આનંદ કરો, કાલની કોને ખબર છે. આનો જવાબ પણ એ જ હશે કે કાલની કોને ખબર છે. જાડેજા સાહેબનું મેં પાણી પીધું છે, જાડેજા સાહેબનું સાચવવું એ મારો ધર્મ છે, મારી ખાનદાની છે, મારી મારી જનેતાની એક કિંમત છે.
Gopal Italia તરફથી હજુ સુધી કોઈ નિવેદન નથી આવ્યું. આપની કોઈ વાત થઈ છે એમની સાથે?
એમ જવાહરભાઈને અમે લીંબુ શરબત પીધું. જવાહરભાઈને મેં કહ્યું કે મારે ખંભાળિયાથી લડવું છે, પણ ત્યાં સીએમ કેન્ડિડેટ છે આપણા ઈસુદાનભાઈ, એટલે ત્યાં હું માંગી ના શકું. પાર્ટી મને આણંદનું કહે છે તો આણંદમાં મારે ચૂંટણી લડવા માટે મારું ગ્રાઉન્ડ રેડી નથી, તો મારે હોમ ટાઉનમાં મારા વતનમાં માણાવદરથી જવાહરભાઈ લડવા આવવું પડે એમ છે. જવાહરભાઈએ વિથ સ્માઇલ મને કહ્યું હતું, બાપ
તમે જે રીતે વાત કરી, રાજકીય સંન્યાસ બાપુએ લઈ લીધો છે, અઢી વર્ષનો સમય છે સત્યાવીસની.
નહીં, મેં એવું નથી કહ્યું, મેં રાજકીય સંન્યાસ લઈ લીધો એવું નથી કહ્યું. જાડેજા સાહેબ આ તમારું છે, આજે હું ફ્રી છું.
ઓકે, તો પણ માનીએ કે બાપુ અઢી વર્ષ સુધીમાં કોઈ કેસરિયા કરતા જોવા મળે અથવા કોંગ્રેસનો પંજો ઝાલીને જોવા મળે એવું જોવા મળી શકે છે?
ફરીથી કહું છું, કાલની કોને ખબર છે, કાલની કોને ખબર છે.
જી.
વેલા જન્મા હોત તો વેલા મરી ગયા હોત. ગોપાલને મારે નથી બનતી.
હાલ જોઈએ તો કરશનદાસ બાપુ ભાદરકા છે, તેમને જ્યારથી રાજીનામું આપ્યું છે ત્યારથી ગુજરાતભરમાં એક જ ચર્ચાઓ થઈ રહી છે કે શું એવું કારણ છે, કારણ કે ખૂબ મહત્વના કહી શકાય એવા નેતા છે, પાયાના પથ્થર કહી શકાય, જેમને જેમના પર ઇમારત ચણાયેલી છે. આજે દેખાય છે કે આમ આદમી પાર્ટીમાં નવો પ્રાણ ફૂંકાયો છે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક જે કરશનદાસ બાપુ છે તેમનો મહત્વનો ફાળો છે તે દરેક લોકો માની રહ્યા છે. પરંતુ તેમને અચાનક રાજીનામું આપતા તેમને સ્વાસ્થ્યનું કારણ પણ આપ્યું છે, પરંતુ કદાચ લોકો છે તે માનવા તૈયાર નથી, કારણ કે જે રીતે આપણે જોઈએ તો જે સ્વાસ્થ્ય છે તેને તેના ત્યારબાદ અનેક નેતાઓ છે સ્વાસ્થ્યના નામે રાજીનામું આપતા હોય છે, એને કરશનદાસ બાપુએ પણ સ્વાસ્થ્યના નામે આપ્યું છે. ત્યારે આપણી સાથે કરશનદાસ બાપુ જોડાયા છે અને આપણે આજે પૂછવું છે કે શું એનું કારણ છે, તો આવો કરશનદાસ બાપુ સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. બાપુ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you.
બાપુ, જોઈએ તો છેલ્લા કેટલાક દિવસોથી આમ આદમી પાર્ટીમાં નવો પ્રાણ ફૂંકાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા અને આપનો પણ એમાં મહત્વનો ફાળો હતો કે કારણ કે જ્યારે પણ જોઈએ visavadar ની ચૂંટણીમાં પણ ગોપાલભાઈ ઇટાલિયા છે લડતા હતા ત્યારે આપ પણ એની સાથે જોવા મળતા હતા અને આપ પણ અગાઉ ચૂંટણી લડી ચૂક્યા છો અને આપ લોકો છે તે જે રીતે આપણે આપની સાથે જોડાયેલા છે તે તમામ પ્રકારે જોતા લાગતું હતું કે બાપુ છે આ રીતે રાજીનામું આપે કોઈને વિશ્વાસ નહોતો કદાચ, પરંતુ શા માટે રાજીનામું આપવામાં આવ્યું, શું સાચું કારણ છે બાપુ?
મહત્વનો ફાળો હતો, સિંહ ફાળો હતો, નાભીશ્વરનો ફાળો હતો, આત્મીયતા હતી છે.
હમ
હતી અને છે.
જી
પણ હવે એ સિંહ ફાળો, હવે એ તાકાતથી જે પાર્ટી માટે મારાથી જે મારે કામ કરવું જોઈએ એ કામ મારાથી થઈ શકે એમ ન હતું.
હમ
બધા જ જાણે છે અને છેલ્લા ત્રણ દિવસમાં તો આખો દેશ જાણે છે કે મેં સવા વર્ષ પહેલા બાયપાસ સર્જરી કરાવી.
જી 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 જી
કોઈ પણ કાર્ડિયાક સર્જનને મળીએ તો એ કહે કે બાયપાસમાં બે ચાર મહિનામાં કમ્પ્લીટ થઈ જાય, માણસ દોડતો થઈ જાય, ઘોડા જેવો થઈ જાય, જે હું આજે છું.
હમ હમ હમ
પણ ટાઈમે જે લાઈફસ્ટાઈલ કહેવાય, ટાઈમે જમવું, ટાઈમે દવા લઈ લેવી, ટાઈમે ઊંઘી જવું, એ બાયપાસ સર્જરી પછી ખૂબ ખૂબ જરૂરી છે.
હમ જી
જે સવા વર્ષ સુધી મેં એમાં આપણે કહીએ ને કે છોકર મત કરી.
હમ હમ હમ
શુભ ચિંતકો આપણી ચિંતા કરતા હોય, આપણા ફેન ફોલોવર આપણી ચિંતા કરતા હોય અને ખાસ આપણો પરિવાર આપણી ચિંતા કરતો હોય.
હમ
પછી મને એવું લાગ્યું કે હવે મારે થોડો આરામ કરી લેવો જોઈએ અને મને એવું પણ લાગ્યું કે પાર્ટીમાં હવે જે મારો રોલ છે એ પૂરો થાય છે. બાકી છેલ્લા તબક્કા સુધી, કારણ કે મારો એક સ્વભાવ છે, આ હું અનેક મીડિયાને કહી ચૂક્યો છું, મારો એક સ્વભાવ છે કે હું ક્યારેય પણ હોદા થકી ન ચાલી શકું.
હમ હમ
મેં ઓલવેઝ હોદાને ચલાવ્યો છે. આજ સુધી કોઈ પણ મીડિયામાં, કોઈ પણ સોશિયલ મીડિયામાં કે કોઈ પણ પ્રોગ્રામમાં કોઈ પણ વ્યક્તિ એનાલિસિસ કરી શકે, મેં જે કંઈ કર્યું છે, કરશન બાપુ ભાદરકા જે કંઈ કરે એ તાકાતથી કરે, ગેંગે ફેફે ન કરે. અને ગેંગે ફેફે કરીએ તો એ કામમાં બરકત ના રહીએ, આપણા સેટિસ્ફેક્શનમાં પણ બરકત ના રહીએ. હું જ્યારે યુથ સાથે નોન પોલિટિકલી વાત કરું છું ત્યારે એમને પણ કહું છું વર્ષોથી કે જે કઈ લાઈફમાં જે કઈ પણ કરો, ખેતી કરો, ક્લાર્ક બનો, કલેક્ટર બનો કે બિઝનેસ કરો, જે કઈ કરો એને હંડ્રેડ નહીં વન થાઉઝન્ડ પર્સન્ટ સમર્પિત કરો, ઓટોમેટિક સફળતાની ચાવી આપણા હાથમાં આવી જતી હોય છે.
હમ હમ હમ
એટલી જ તાકાતથી મેં કામ કર્યું. પણ હવે મને એવું લાગ્યું કે એ તાકાતથી આ બધા સમીકરણોને લીધે મને મારો રોલ પૂરો થતો હોય એવું લાગ્યું.
હમ
આ રાજીનામામાં મને એવું લાગે છે કે જય હિન્દ પછી લગભગ આવું આ પહેલી વખત બન્યું હશે. હું નાનો છું ગુજરાતમાં, આજે મારી પાર્ટી પણ માનો કે નાની છે, પણ મેં મારા રાજીનામામાં આ બે બાબતો એવી છે કે મારા રાજીનામામાં મેં પાર્ટીના સારા ભવિષ્યની શુભેચ્છા વ્યક્ત કરી છે, જે બહુ રે મેં નથી ક્યાંય ધ્યાનમાં, મારા ધ્યાનમાં નથી આવ્યું.
હમ હમ જી
પછી મારા મારા રાજીનામાના સેમ દિવસે પાર્ટીએ ઓફિશિયલી પોઝિટિવ સ્ટેટમેન્ટ આપેલું છે.
હમ હમ હમ
ત્યાર પછી મારે મારી બાબતે સૂત્રોના આધારે અથવા તો ક્યાંક ને ક્યાંક અધૂરી માહિતીને આધારે રિસ્પેક્ટેડ પરમ વંદનીય સિનિયર જર્નાલિસ્ટ, સિનિયર પત્રકાર જગદીશ મહેતા સાહેબે બે ત્રણ જે પેલા મારા ધ્યાનમાં આવ્યું અને પાર્ટીના ધ્યાનમાં આવ્યું, તો ફરીથી ફરીથી પાર્ટીએ પણ પાછું ઓફિશિયલી સ્ટેટમેન્ટ આપ્યું કે કોઈ માધ્યમો દ્વારા આ રીતનું પેલું કરવામાં ના આવે.
હમ
કહેવાનો મતલબ પાર્ટીને આજે ત્રીજા ચોથા દિવસ પછી પણ બાપુ પ્રત્યે રિસ્પેક્ટ છે અને બાપુને પાર્ટી પ્રત્યે રિસ્પેક્ટ છે, એવું કોઈ કારણ નથી. અથવા માનો કે તમે કહો કે લોકોમાં ચર્ચાનો વિષય છે, પરિવાર હોય ત્યાં પણ ઓગણીસ વીસ હોય, સંગઠન, સંસ્થા, તમારો સ્ટુડિયો કે પાર્ટી ક્યાંય પણ હોય એ ઓગણીસ વીસ હોય, પણ કરશન બાપુ ભાદરકાના સ્વભાવમાં ગેંગે ફેફે નથી.
હમ હમ
કરશન બાપુ ભાદરકા ફરિયાદો ન કરે. મને જે સારી રીતે જાણે છે એ બધાને ખબર છે કે આ સ્વભાવ બાપુનો નથી. બાપુનો સ્વભાવ એક ઘા અને બે કટકા કરવાનો છે. જાડેજા બાપુ, મારે તમારાથી કઈ પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમ નાનો એવો હોય તો હું તમને કહી દઉં કે સાહેબ મને આ પ્રોબ્લેમ છે. હું છોકરાઓને, યુવાનોને પણ એ શીખવાડું છું કે ત્રણ જણાનું ગ્રુપ હોય કે ત્રણ કરોડનું ગ્રુપ હોય, નાના પ્રોબ્લેમમાં પારદર્શકતાથી વાત થઈ જાય તો એ પ્રોબ્લેમ મોટો ન થાય.
હમ
હું એ ટાઈપનો માણસ છું, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. મને એવું લાગ્યું કે મારો રોલ પૂરો થાય છે. હું એ કહેતો હતો કે નાની મોટી સમસ્યા દરેક જગ્યાએ હોય, એમ પાર્ટીમાં પણ હોય, પણ મારા સ્વભાવમાં નથી ખરખરો કરવો ખોટી રીતે કે ગેંગે ફેફે કરવું કે આમ કરી દીધું તેમ કરી દીધું, નાનું બાળક ચોકલેટ માટે જીદ કરે ને ચોકલેટ આપીએ એટલે માની જાય, આ બધી બાબત મારા સ્વભાવમાં નથી. એ તબક્કો મારી લાઈફમાંથી જતો રહ્યો છે. જી.
ઓકે બાપુ, આપણે કહેતા હોઈએ છીએ કે અંતય અસ્થિ પ્રારંભ હતો, કઈ નવો પ્રારંભ થવા જઈ રહ્યો છે એવું લાગે છે?
નવા પ્રારંભનું તો જો એવરીથિંગ is decided, આ જગતમાં બધું જ નક્કી હોય છે. આજે આપણે બંને ભાઈઓને વાત કરવાની છે.
હમ
હું તો એવું માનું કે બ્રહ્માંડમાં હજારો વર્ષ પહેલા નક્કી થયેલું હશે. આ હું ડીપમાં વાત કરી રહ્યો છું.
જી
આજે કોઈ વૃક્ષનું પાંદડું હલે છે તો એ હજારો વર્ષ પહેલા નક્કી હોય કે આ દિશામાંથી પવન આવશે, આ જગ્યા પર વૃક્ષ હશે અને આ પાંદડું એક એટલા ઇંચ જ વધવાનું છે. આ આખી અલગ સબ્જેક્ટની વાત છે, પણ આ વાસ્તવિકતા છે, બ્રહ્માંડની રિયાલિટી છે.
જી જી
એમ શું ડિસાઇડ રોલ કર્યો હોય છે મારા માટે બ્રહ્માંડે, અથવા તો સાદી ભાષામાં હું દરેક ચેનલ વાળાને કહું કે આ મારી માં મને એવું શીખવાડતી કે બેટા આજે આનંદ કરો, કાલની કોને ખબર છે. આનો જવાબ પણ એ જ હશે કે કાલની કોને ખબર છે. અને આ વાત હું એટલા માટે કહું છું, હું અત્યારે તમને કહી શકું, આ એકની એક વાત હું છેલ્લા ચાર દિવસમાં કેટલી વાર બોલ્યો છું.
જી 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 હમ
હું તમને હું તમને કહી શકું કે નહીં, હું હવે પછી ક્યાંય જવાનો નથી, મારો રાજકીય સંન્યાસ છે. અને સમજો કે આવતીકાલે અથવા તો અઠવાડિયા પછી અથવા તો બે વર્ષે આપણી કાઠિયાવાડી ભાષામાં મને ઉપડી કે નહીં કંઈક કરવું છે, તો મારું સ્ટેટમેન્ટ આજનું ખોટું પડશે.
હમ હમ
અથવા હું એવું કહીશ કે હું ક્યાંક જોઈન્ટ થવાનો છું અથવા કંઈક જાહેર ક્ષેત્રમાં કોઈ પણ જગ્યાએ કામ કરવાનો છું અને પછી મારી ઈચ્છા ન જન્મી તો પણ હું ખોટો પડવાનો છું.
ઠીક
એટલે હું જયારે અરીસા સામે ઉભો રહું ત્યારે મને એવું સ્પષ્ટ લાગવું જોઈએ કે હું મારા સ્ટેટમેન્ટમાં કાયમ છું, અને એટલા માટે તમને સવિનય કહું છું કે કાલની મને ખબર નથી, કારણ કે હું બિલીવ કરું છું કે કાલની કોને ખબર, કુદરત જે સુધારશે એ કરીશ. જી,
બાપુ, સામાન્ય રીતે આપણે જોઈએ તો નક્કી કરીને જે કહી શકાય કે આ પ્રકારના જે કહી શકાય રાજીનામા આપતા હોય છે. અનેક રાજકીય નેતાઓ આપણે જોયા છે, જે રીતે આપણે જોઈએ છેલ્લા થોડા દિવસ પહેલા જગદીપ ધનખડ છે, તેમને પણ રાજ્યસભાના સભાપતિએથી રાજીનામું આપ્યું હતું, એમને પણ સ્વાસ્થ્યનું કારણ આપ્યું હતું અને કહી શકાય કે યોગાનુયોગ આપ પણ એમના બાદ છે રાજીનામું આપ્યું છે, તો આપની સરખામણી પણ એમની સાથે થઈ રહી છે, તો ક્યાંક મનમોટાવ તો હશે જ.
ભગવાનનો આભાર કે વંથલી તાલુકાના સુખપુર ગામમાં સામાન્ય ખેડૂતને ત્યાં જન્મેલા દીકરાનું સરખામણી જગદીશ ધનખડે સાહેબ સાથે ઘણા ટાઈમથી થાય છે, એના માટે પેલા તો હું ભગવાનનો આભાર માનું. અને બીજી વાત એ છે કે હું આ કે નેતાઓમાં આવું થતું હોય છે, દાખલ થઈ જાય, બીમાર પડે, પોલીસ આવે, દાખલ થઈ જાય, અસંતોષની વાતો.
જી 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 જી
આ હું એ ટાઈપનો, એ મને ભગવાને એ ટાઈપનો ઘડ્યો જ નથી, હું એ ટાઈપનો માણસ જ નથી કે આવું થયું એટલે આવું.
હમ
હું સ્પષ્ટ કહી દઉં કે મેં નક્કી કર્યું હોય ને તો હું ખરેખર હા એ છે કે મેં હું અમુક વસ્તુ સત્ય ઉપર પડદો રાખું, બરાબર, પણ હું ક્યારેય એવું તો ના જ કહું કે મેં કઈ નક્કી કર્યું હોય એના ઉપર હું પડદો રાખું.
હમ હમ
અને સત્ય અમુક વસ્તુ ઉપર પડદો એટલા માટે રાખવાનો હોય કે ડોશી મરી ગયા પછી એનો ખરખરો શું કરવાનો હોય, એના કરતા તો બેસ્ટ એ છે કે બીમાર માજીને દવાખાને લઈ જઈએ.
હમ
સમજો છો તમે?
જી જી જી
વર્તમાન વર્તમાન રાજકારણમાં અને વર્તમાન સમાજમાં આ વધારે થઈ રહ્યું છે. ડોશી મરી ગઈ એનો ખરખરો એટલી તાકાતથી કરીએ છીએ, એટલી તાકાતથી કરીએ છીએ, પરંપરાગત કરવો જોઈએ, પણ એટલી એ ખરખરામાં એટલું ડૂબી ન જવું જોઈએ કે બીજા માજી જે બીમાર છે એને દવાખાને લઈ જવામાં આપણે શિસ્ત ચૂકીએ, એ અયોગ્ય છે એવું વ્યક્તિગત હું માનું છું. એટલે બીજા જે બધા લીડરો, બીજા જે નેતાઓ પાસ્ટમાં આવું બધું થયું છે, પણ આ એક બેસ્ટ એક્ઝામ્પલ છે.
હમ
તમારા ધ્યાનમાં નહીં આવ્યું હોય, મેં બધા મીડિયા વાળા ભાઈઓને પૂછ્યું, કોઈના ધ્યાનમાં નથી આવ્યું કે રાજીનામા પછી પાર્ટી મારી પ્રશંસા કરે છે.
જી જી જી
રાજીનામા પછી પણ પાર્ટી આજ સુધી અનેક મીડિયા સાથે મેં છેલ્લા ત્રણ ચાર દિવસમાં વાત કરી, મારું એક ઘસાતું વાક્ય મને બતાવો કે મેં પાર્ટીની વિરુદ્ધમાં કે પાર્ટીને નુકસાન થાય એવું એક વાક્ય ઘસાતું નથી બોલ્યું.
હમ
આ હેલું નથી, આપણે સહજ રીતે સાંભળી લઈએ કે પાર્ટી પણ કઈ ના બોલી, પોઝિટિવ બોલે છે બાપુનું, બાપુ પણ કઈ ના બોલ્યા, પોઝિટિવ બોલે છે પાર્ટીનું, આપણે સહજ રીતે. પણ આજ સુધી મારા ધ્યાનમાં નથી આવ્યું, આવું ક્યારેય નથી થયું. મને મને આનંદ છે એ વાતનો, મને આનંદ છે એ વાતનો કે એ એકડો ઘૂંટાણો સાહેબ કોઈના, આપણે તો તમે તો રાજકોટથી છો, સૌરાષ્ટ્રની ધરતી ઉપર એ તાકાત છે કે આપણે કોકના ઘરનું પાણી પીધું હોય ને તો જિંદગી આખી યાદ રાખીએ.
હમ હમ
આપણે કોકના કોકની નાની એવી નખવા મદદ લીધી હોય ને તો એના સો ગુના માફ કરીએ. હા, એ ચોક્કસ છે. હવે હું જે બોલવા જઈ રહ્યો છું એ અંડરલાઈન, એ ચોક્કસ છે કે જાડેજા સાહેબનું મેં પાણી પીધું છે, જાડેજા સાહેબનું સાચવવું એ મારો ધર્મ છે, મારી ખાનદાની છે, મારી મારી જનેતાની એક કિંમત છે.
હમ
પણ એ જ વિવેક જો જાડેજા સાહેબ યાદ ન રાખે, પછી જો હું કદાચ વિવેક રાખું તો એ અન્યાય છે અને સાથે સાથે નબળાઈ છે, કારણ કે સહન કરવું એ પણ એક નબળાઈ છે, એ તો એક સામાજિક રીતે પણ સત્ય છે.
હમ હમ
એટલે પાર્ટી પણ મને પ્રેમ કરે છે અને હું પણ પાર્ટીને પ્રેમ કરું છું. વાત માત્ર એટલી રહી છે કે પાર્ટીમાંથી મારો રોલ આજની તારીખે, મતલબ છેલ્લા ત્રણ ચાર દિવસ પહેલા જે મેં રાજીનામું આપ્યું ત્યારથી પૂરો થાય. પાર્ટી તમે એક ત્રીજું એક તમને એક્ઝામ્પલ દઉં કે જ્યારે કોઈ માણસ રાજીનામું આપવાનો હોય તો બધાને એ તો ખબર છે કે કરશન બાપુ ભાદરકા જિંદગીમાં ક્યારેય કોઈ તત્કાલ પગલું ના ભરે, અચાનક પગલું ના ભરે, ઉતાવળું પગલું ના ભરે.
હમ
સો ગણે ગાળીને પાણી પીવાની મને આદત છે, દસે દિશાઓમાંથી વિચારીને નિર્ણય લેવાની મને એક પહેલેથી ચાલ્યું આવે છે ને, એટલે તો તળિયે જન્મીને આજે ભગવાને જ્યાં સામાજિક રીતે, આર્થિક રીતે ને રાજકીય રીતે પહોંચાડ્યા છે ત્યાં પહોંચ્યા છે. મારા પપ્પા તો કોઈ એમએલએ કે મિનિસ્ટર નહોતા કે આપણે એને આંગળી પકડીને ઊંચા થઈ ગયા.
હમ
મારો કહેવાનો મતલબ સાહેબ એ છે, ટૂંકું ને ટચ, કે જ્યાં જ્યાંથી પણ આપણે જે કંઈ કર્યું હોય એને અમુક સમય પછી એને દાગા લગાવવા એ આપણો ધર્મ નથી, ત્યાં સુધી જ્યાં સુધી આપને દાગા લગાડવામાં ન આવે.
હમ હમ
જી,
હમ બાપુ, આપે જે રીતે કહ્યું કે આમ આદમી પાર્ટી તરફથી પણ જે કહી શકાય કે એક સકારાત્મક કહી શકાય નિવેદનો આવી રહ્યા છે, પરંતુ Gopal Italia તરફથી હજુ સુધી કોઈ નિવેદન નથી આવ્યું. આપની કોઈ વાત થઈ છે એમની સાથે?
મારે એમની સાથે કોઈ વાત નથી થઈ. એમણે નિવેદન આપ્યું હોય તો નિવેદન મારા ધ્યાનમાં નથી આવ્યું અને મારા નંબર ઉપર કોઈ એમનો ફોન નથી આવ્યો, અમારે કોઈ જાતનું કોમ્યુનિકેશન નથી થયું.
જી.
જી.
હમ તો આ જ કારણે કદાચ બાપુ રિસાયેલા છે શું?
અરે સાહેબ, હું હું ઘણી વખત બોલી ચૂક્યો છું કે ઘર હોય તો ત્યાં માનો કે પત્ની હોય, દીકરો દીકરી, મમ્મી પપ્પા બધા હોય તો ક્યારેક નાની મોટી વાતમાં પેલું થયું હોય.
હમ
પાર્ટી એ દરિયો હોય છે, કોઈ પણ પાર્ટી, માનો કે આ જગતની કોઈ પણ પાર્ટી, હવે પાર્ટી આઈડિયોલોજીથી ચાલતી હોય છે, પાર્ટી વિચારોથી અને સંગઠનની તાકાતથી ચાલતી હોય છે.
હમ હમ હમ
આ દુનિયામાં એક માણસ તમે મને એવો બતાવો કે જે માણસને આવડા મોટા સંગઠનમાં, અરે સાહેબ તમને નવાઈ લાગશે, તમારા સ્ટુડિયોમાં કદાચ બે પાંચ પચીસ નો સ્ટાફ હોય તો એમાંય આ શક્ય નથી કે જેને બધા જ સાથે ટ્યુનિંગ સારું છે, એ શક્ય નથી. મેં મેં મારો અભ્યાસ ઘણો છે ને, મેં એમબીએ, એમએ, બીએડ, જર્નાલિઝમ ઘણું બધું હું ભણેલો છું, બરાબર, સામાજિક સામાજિક ઓતપ્રોત માણસ છું.
હમ હમ જી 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 હમ હમ
અને એટલે એવું મારે ગોપાલભાઈને વ્યક્તિગત કોઈ તકલીફ નથી.
હમ જી
અને કદાચ માનો કે ઘડીક વાર માની લઈએ, ઘણા બધા મીડિયા વાળો આ પ્રશ્ન પૂછે છે, પબ્લિક પણ આવું વિચારે છે, ઘડીક વાર માની લઈએ કે ગોપાલને મારે નથી બનતી, ઘડીક વાર એવું માની લઈએ તો મારા પપ્પાની જાગીર પણ આમ આદમી પાર્ટી નથી અને ગોપાલના પપ્પાની જાગીર પણ આમ આદમી પાર્ટી નથી, અથવા તો કોઈ પણ પાર્ટીમાં માનો કે બીજેપીમાં મોદી સાહેબ છે તો મોદી સાહેબના પોતાની કે પોતાના પપ્પાની જાગીર થોડી છે BJP, કોંગ્રેસ છે.
હમ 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 હમ
તો સમજો તમે મારો કહેવાનો મતલબ કે કદાચ એવું એવું હોય ને, એવું હોય તો આટલા પીઢ અનુભવ પછી રાજ રાજીનામું આપવાનું કારણ એ ન હોય, એ થોડો ઘણો અભ્યાસુ માણસ પણ સમજી શકે.
જી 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 હમ હમ
જી,
બાપુ, એક પર્સનલ સવાલ પૂછીશ કે દુઃખ લાગે છે, કારણ કે જયારે કહી શકાય કે ગોપાલ ઇટાલિયાનું આપે કહ્યું કે હજી ફોન નથી આવ્યો કે કોઈ જાતનું આપની એમની સાથે વાત નથી થઈ, તો દુઃખ લાગે છે?
હું karsan bapu bhadarka છું. હું લોકોને સમજાવું છું કે અપેક્ષા એ દુઃખની માં છે. તમે કોઈ પણ ફિલ્ડમાં કોઈ પણ ફિલ્ડમાં હું રિપીટ કરું છું કે અપેક્ષા એ દુઃખની માં છે.
હમ હમ
આમંત્રણ શાંતિને હોય, આમંત્રણ ખુશીને હોય, આમંત્રણ સુખને હોય, આમંત્રણ ક્યારેક દુઃખને અપાય કોઈ ના આપે ને, ગાંડો માણસ હોય આપે.
હમ હમ
અપેક્ષા એ દુઃખની માં છે એ મને ખબર છે અને મેં વર્ષોથી યુથને સમજાવ્યું છે. તો હું શું કામ એવી અપેક્ષા રાખું કે મને આનો ફોન આવે, આનો ફોન, આનો ફોન આવે? એવી મારી કોઈ અપેક્ષા નથી અને એ બાબતને લઈને મને કોઈ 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 જાતનું દુઃખ નથી અને મને ઝીરો ઇફેક્ટ, કોઈ ફેર નથી પડતો. હું અને મારી લાઈફસ્ટાઈલ વચ્ચેનો જે તાલમેલ છે એ ખૂબ તાકાત વાળો છે અને આ હું કહું છું એટલું નહીં, નજીકના લોકો બધા જ જાણે છે અને બાપુને બાપુને કંકોડું ફેર ના પડે એ આ બધાને ખબર છે.
જી જી
જી જી.
જી બાપુ, હજુ એક ફેક્ટર છે તેની ચર્ચાઓ થઈ રહી છે ને, એટલે કે jawahar chavda, તેમનું પણ હવે કહી શકાય કે ભાજપ સાથે તેમનો જે અણબનાવ છે તે અત્યારે દેખીતો છે, તો તેમના કારણે શું બાપુને જે jawahar chavda આવે છે તે નથી ગમતું તેવી પણ હાલ ચર્ચાઓ થઈ રહી છે, શું કહેશો?
અરે સાહેબ, એ એ અત્યારે ખબર નહીં, એમને બધું ધબધબાવે છે લોકો, એવું કઈ જ નથી. હવે મેં કાલે એક રમૂજમાં એક્ઝામ્પલ આપ્યું હતું કે સાહેબ એવું થોડું હોય કે જ્યાં માંગુ તમે નાખવાના છો એટલે હું ના નાખું, આવું હોય?
હમ
આવું ન હોય. અને બીજી વાત, અઢી વર્ષની વાર છે વિધાનસભામાં, હજી Election ને અઢી વર્ષની વાર છે.
જી
અને તમને બીજું પણ કહું કે મને હું ચેનલ ભૂલી ગયો, એને ટાઇટલ બનાવ્યું હતું કે કરશન બાપુએ ઇનડાયરેક્ટલી જવાહરભાઈને આપમાં આવવા માટે આમંત્રણ આપ્યું. અને હું પાર્ટી પ્રેમ, અને મને ખબર છે કે પાર્ટીમાં તાકાતવાળા માણસો આવે તો જ પાર્ટી તાકાતવાળી થાય, પછી તો પાર્ટીના નસીબ છે કે કોણ કેટલું શિસ્ત રાખે છે, કોણ કેટલી શક્તિની કિંમત કરે છે, કોણ કેટલું વ્યક્તિ કરતા પાર્ટીને વફાદાર રહે છે, એના ઉપર ભવિષ્ય નક્કી થતું હોય.
હમ હમ
પણ ઇન જનરલ આપણે વાત કરીએ અને પાર્ટીમાં ખરેખર પાર્ટીને જેના ઉપર ભરોસો છે એ લોકો ખરેખર વ્યક્તિ કેન્દ્રી બનવા કરતા પાર્ટી કેન્દ્રી બની શકતા હોય તો આ મારી વાત સાચી છે કે પાર્ટીમાં તાકાતવાળા માણસો આવે તો પાર્ટી મજબૂત થાય.
હમ
જવાહરભાઈ માનો કે હું જયારે બાવીસ માં જવાહરભાઈ સામે અમે અને ચૂંટણી લયો ત્યાં, તો મારી ટિકિટ ડિક્લેર થઈ પેલા તો હું જવાહરભાઈને ઘરે હું મારા સન સાથે ગયેલો છું.
જી જી જી
જેમ મહાભારતમાં આપણાથી મોટા હોય એને પેલું તીર કેમ પગે લાગવા માટે પગમાં મારે, ખ્યાલ તમે મેં બધે જોયેલું છે.
જી જી જી
એમ જવાહરભાઈને અમે લીંબુ શરબત પીધું, જવાહરભાઈને મેં કહ્યું કે મારે ખંભાળિયાથી લડવું છે, પણ ત્યાં સીએમ કેન્ડિડેટ છે આપણા ઈસુદાનભાઈ, એટલે ત્યાં હું માંગી ના શકું. પાર્ટી મને આણંદનું કહે છે તો આણંદમાં મારે ચૂંટણી લડવા માટે મારું ગ્રાઉન્ડ રેડી નથી, તો મારે હોમ ટાઉનમાં, મારા વતનમાં, માણાવદરથી જવાહરભાઈ લડવા આવવું પડે એમ છે. જવાહરભાઈએ વિથ સ્માઇલ મને કહ્યું હતું કે બાપુ તમને થોડી ના પડાય, તમે તારે લડો. મેં એમને એ પણ કહ્યું હતું કે આ આશીર્વાદ હું દરેક સભાઓમાં કહીશ, મેં બધી સભાઓમાં પણ કહ્યા હતા. આ ટાઈપનો હું માણસ છું. આ હેસ્યો હેસ્યો સાથે રહીને તમને ખબર ના પડે એમ એ એ બધી સાયકોલોજીને હું એક્સેપ્ટ નથી કરતો ને એ બધું મારા સ્વભાવમાં નથી. એટલે એ દૂર અઢી વર્ષ છે જે મને મારી શક્તિ ઉપર ભરોસો છે, મને મારા મારા અનુભવ ઉપર ભરોસો છે.
જી જી જી
અઢી વર્ષમાં તો સાહેબ જો એ કરવું જ હોય તો અઢી વર્ષમાં બીજું બધું જ છોડી દઈએ. મને મારા ઘણા મિત્રો પણ કહે કે બધું જ છોડી દઈએ અને અઢી વર્ષ સતત આપણી બધી જ શક્તિ કોઈ એક વિધાનસભામાં વાપરીએ તો કોઈ પાર્ટીની ના જરૂર પડે, સ્વયંભૂ પોતાના બેનરથી તમે રિઝલ્ટ લાવી શકો અને ગુજરાત દેશ અને દુનિયામાં બને છે આ, સમજો છો તમે?
હમ જી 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 હમ હમ
એટલે એ બધી ખાલી અફવાઓ છે અને વ્યક્તિગત એ હું એનું ખંડન કરું છું.
હમ
એવો કોઈ જ મામ અને ભેંસ ભાગોડે ને સાજ સાગોડે. મારો મોટો ભાઈ હજી બીજેપીમાં છે, મેં હજી ત્રણ ચાર દી પહેલા પાર્ટી છોડી. આમાં ક્યાંય તમને સીધી લીટીમાં બંધ બેસે? આ આ બધું તો તો પાર્ટી સ્ટેટમેન્ટ આપે ને, આ લોકો માને. માનો કે પાર્ટી તો સ્વતંત્ર છે, પાર્ટી કઈ હું કઈ આખી પાર્ટીને કંટ્રોલ કરી શકું એટલો મહાન તો કદાચ નહીં હોઉં ને એટલો હોઉં તો ધન્ય છે મારી જનતાને, બરાબર?
જી જી
બાકી તો પાર્ટીએ કેવું જોઈએ. જગદીશ મહેતા તો એવું કે છે કે visavadar માં બાપુ નડ્યા Gopal Italia, તો પાર્ટીએ કેવું જોઈએ, Gopal Italia કેવું જોઈએ, પ્રદેશ પ્રમુખે કેવું.
જી એમના તરફથી કોઈ ખંડન નથી કરવામાં આવ્યું.
ખંડન કરવામાં નથી આવ્યું નહીં. તમે visavadar ની જનતાને પૂછો ને, કરશન બાપુને કાલસારી જિલ્લા પંચાયત સોંપવામાં આવી હતી ઓફિશિયલી ઓન રેકોર્ડ, અને આખી વિધાનસભામાં જિલ્લા પંચાયતમાં હાઈએસ્ટ લીડ કાલસારીમાં છે. ત્યાં મેં કામ પતાવી લીધું. પછી બીજી જિલ્લા પંચાયત બીજી જિલ્લા પંચાયત આ બધું ઓન રેકોર્ડ છે.
જી જી જી
બીજી જિલ્લા પંચાયત મને ચુડામાં સોંપવામાં આવી હતી, તો સેકન્ડ હાઈએસ્ટ ચુડા છે. આનાથી વિશેષ હું હનુમાન છું કે સાતી શ્રીને બતાવું?
હમ
સમજો છો તમે? અને અમુક જગ્યા અમુક ના બીજો બીજો મુદ્દો, બીજી એક વાત કહું, અમુક જગ્યા એવી છે, અમુક જગ્યા એવી છે, અમે રાજકીય રીતે હું તમને વાત કરું, જે ખોટે ખોટા ભૂલથી રાજકારણમાં આવી ગયા હોય ને એને આ વાત ના સમજાય.
તો બાપુને અપેક્ષા છે કે પાર્ટી આ વાતોનું ખંડન કરવું જોઈએ. જી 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 જી
ચૂંટણી વખતે આ કાલસારી અને ચૂડા વાળું તો દીવા જેવું સામે છે. અમુક જગ્યા એવી હોઈ શકે, એવી હોઈ શકે કે મેં જાડેજા બાપુ તમને કહ્યું હોય કે આમાં તમારે અમારે ભેગું નથી રહેવાનું, તમે તમ તારે તમારે જે કરવું હોય કરજો અથવા અમારી વિરુદ્ધમાં આમ કરજો.
જી જી જી
આ બહુ મહત્વની વાત છે. પણ ચૂંટણી ટાઈમે એ શક્ય છે કે મને મારો અનુભવ કહેતો હોય કે હું જાડેજા બાપુ હારે આ રીતે વાત કરીશ તો પેલો લેમ્પ ચાલુ થશે, ઉલટાનો મને ફાયદો થશે.
હમ હમ હમ
આ બધી પાર્ટ ઓફ રાજનીતિ છે. બાકી જે દીવા જેવું પોકારી પોકારીને કાલસારી કહે છે, પોકારી પોકારીને ચુડા જિલ્લા પંચાયત કહે છે, visavadar માં હું
હમ હમ તો આમ આદમી પોકારી પોકારીને હજુ સુધી નથી કહી રહી.
જી
આમ આદમી પાર્ટી હજુ સુધી પોકારી પોકારીને એ વાત નથી કહી રહી.
નહીં નહીં નહીં, આમ આદમી કેમ નહીં? માનો કે એ Election
Gopalbhai Italia પણ હજુ સુધી કશું નથી બોલતા બાપુ.
એ એનો વ્યક્તિગત મામલો છે, એને કદાચ એ બીજી હોઈ શકે, ઘણા બધા કારણ હોઈ શકે. એ શું કામે પેલું નથી કરતા એનો જવાબ તો હું હું કઈ હું કે તમે કે કોઈ પણ કઈ રીતે આપી શકે, એ વાત આખી અલગ છે.
જી જી જી
અને મારી આદત છે જાડેજા બાપુ કે દંડવત કરવામાં પણ મને ગૌરવ હોય છે અને જરૂર પડે દંડવત કરાવતા પણ આવડે છે. જે જે બચાવી શકે, જે જીવન આપી શકે એ જીવન લઈ પણ શકે, જે બચાવી શકે એ મારી પણ શકે. જી
જી બાપુ, અંતિમ પ્રશ્ન છે કે હવે જોઈએ તો બાપુ તમે જે રીતે વાત કરી, રાજકીય સંન્યાસ બાપુએ લઈ લીધો છે, અઢી વર્ષનો સમય છે સત્યાવીસની.
નહીં, મેં એવું નથી કહ્યું, મેં રાજકીય સંન્યાસ લઈ લીધો એવું નથી કહ્યું જાડેજા સાહેબ, આ તમારું છે. આજે હું ફ્રી છું.
ઓકે, તો પણ માનીએ કે બાપુ અઢી વર્ષ સુધીમાં કોઈ કેસરિયા કરતા જોવા મળે અથવા કોંગ્રેસનો પંજો ઝાલીને જોવા મળે એવું જોવા મળી શકે છે?
ફરીથી કહું છું, કાલની કોને ખબર છે, કાલની કોને ખબર છે?
જી
વેલા જન્મા હોત તો વેલા મરી ગયા હોત. હું આ જરાય ઉડાવ જવાબ નથી આપતો, પણ રિયાલિટી છે. હું હા પાડીશ તોય કદાચ કાલે ખોટો પડી શકું, આજે હું તમારા પ્રશ્નમાં ના પાડીશ તો પણ કાલે ખોટો પડી શકું.
હમ
એના કરતા આજના લગ્નનો આનંદ આજે લઈએ ને ત્યારના લગ્નનો આનંદ ત્યારે લઈશ.
હમ
જી.
જી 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 તો બાપુ અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા કરશનદાસ બાપુ ભાદરકા અને તેમને જે રીતે વાત કરી કે હાલમાં તો કહી શકાય કે તેમને રાજકીય સંન્યાસ નથી લીધો અને આગામી સમયમાં જેમ તેમને કહ્યું છે કે તેમને હજી કાલ પર પણ કળશ નથી ઢોળ્યો, આગામી સમયમાં જોવું રહેશે અને હાલ તો જે ચર્ચાઓ થઈ રહી છે તેમને લઈને તેને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.